હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારના વાગ્યા છે ચાર. તમને ખબર તો હશે નહીં, કારણ કે થંબનેલ જોઈને ખબર પડી જાય છે કે આવડે અમને ચાર કરોડ લાગ્યા છે. ખુશ છીએ આજ, કાંઈ શબ્દ નથી બોલવાના, એટલા માટે કેટલી ખુશી છે કે તમને કાંઈ કહીએ કંઈ એમ નથી કેટલી ખુશી છે. અને ચાર કરોડ લાગ્યા એ કાંઈ નાની હુની વાત નથી, કારણ કે એટલા પૈસા આપણે ક્યારેય હોય એટલા આયા જોવાના છે, જે આયા નથી બેંકમાં છે એટલા માટે. અને હવે સગાને પૂછવી કે ચાર કરોડ લાગ્યા એમાં શું એનું કહેવાનું છે.
મારું મન કઈ હું નહીં કઈ.
તો આપણે મળવી સગાને, જગાને પૂછવી કે ચાર કરોડની લાગ્યા એમાં શું એને કહેવાનું છે, એટલા માટે શું જગા કેવું છે તારે ચાર કરોડ લાગ્યા એમાં?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હતા આપણે બે ગયા છીએ દુકાનમાં. બે કરોડ ને એસી લાખ લાગ્યા છે, બીજા તો કપાઈ ગયા છે, હજી પણ પૈસા નથી થયા, બેંકમાં પડ્યા છે, લેવા જવાનું છે.
તો હવે એંશી લાખ તારે કહેવાનું થાય છે.
મારે તો હું હાર મોટો
હાર, બીજું
એક્ટિવા લેવાની છે.
એક્ટિવા
હા,
કેમ હતું? મકાન બકાન કે છે,
મકાન તે ના પડે.
મકાન
હમ આવું છે,
તો લાઈ સ્ટાઇલ પ્લાસ્ટર એવું કંઈ નહીં કરું,
એવું કઈ નથી કર.
એવું નથી કરવું એમ ને. તો પતરા છે એ
બહુ સારા.
પતરા સારા છે. ના ના, એમ તો ખર્ચો કરશું મકાનમાં, લાદી સ્ટાઇલ પ્લાસ્ટર, અહીંયા તો તાબુ બાબુ ભેડશું
તમે બધા લાડવા ખાવા આવજો.
અને લાડવા ખાવા આવી ગયો, કારણ કે તાવું ભેડ્યું તારે અત્યારે નહીં. અને
ધાબુ ભીડું તાર તમને કહીશું, લાડવા ખાવા આવજો.
જગો કંઈ કે છે
ધાબુ ભીડ્યું તારે દુકાનનું ધાબુ ભીડ્યું તાર લાડવા ખાવા આવજો, તમને બધાને કહીશું.
તે વખતે તો નવા બ્લોગ આવશે કંઈક નવીન. અને અત્યારે તો હવે એક ગાડી લેવી છે ફોર વ્હીલ, પણ કઈ લેવી એ કમેન્ટમાં કહી ગયો.
એ તમે બધા કમેન્ટમાં કહેજો,
જો આ કે છે કમેન્ટમાં કહી ગયો.
એ બધા તમે કમેન્ટમાં કહેજો કઈ ફરી લેવી,
હા, કઈ ફોર વ્હીલ લેવી એ કમેન્ટમાં કહેજો. અને પછી હવે તો ફોર વ્હીલમાં અમને કંઈ અનુભવ છે નહીં, ટુ વ્હીલ છે ડિલક્સ, એ તમને બધે ભળેલું છે, ગામનાને ખબર છે. એટલે હવે ફોર વ્હીલમાં કઈ કંપનીની લેવી, કેવી લેવી એમ બધા કહેજો કમેન્ટમાં. કામ
કમેન્ટમાં કહેજો.
અને ચેક દેખાડવાનો છે તમને બધાને, એટલે ઠેઠ લગી બન્યા રહીજો. આ ખાસ વાત કહેવાની રહી ગઈ કે તમે બધા રમો તો તમારા સહકારથી રમજો, તમને આવડે એટલું રમજો, કારણ કે ઓનલાઈન ગેમ છે. અમે રમ્યા ને અમે અમારા જેટલી લિમિટ હતી કે બે ત્રણ ટીમ બનાવી એટલી ટીમો બનાવતા હતા. પછી વ્યાજવા લઈ કે કોકના ઉછીના પૈસીના કરી કોઈએ રમવું નહીં. ખાસ કરીને આ વાત મારે કહેવાની હતી. પછી તમને ચેક બતાવું, કારણ કે બે કરોડ ને એંશી લાખનો ચેક છે, તમને બતાવવાનો છે, એટલા માટે મસ્ત છે. ઓનલાઈન ચેક કઢાયો છે, કારણ કે અત્યારે ડ્રીમ ઇલેવનમાં ચેક આવે છે જે જીતે એને, એટલા માટે ખાસ કરીને જે જીતે એને બે કરોડ ને એંશી લાખનો ચેક આવે છે. અને તમે રિટર્ન ફાઇલ ભરતા હોય તો એ પૈસા પણ પાછા આવે બેંકમાં જઈ, અને એમ એ બધું જાણ્યું છે, એટલે અમારે રિટર્ન ફાઇલ ભરતા નથી, એટલે એવું કાંઈ પાછું આવશે નહીં, પણ તોય કોશિશ કરશું. એટલા માટે હવે તમને ચેક બતાવવા જઈએ છીએ, કારણ કે અત્યારે ચેક આવે છે ડ્રીમ ઇલેવનમાં, એટલા માટે અત્યારે હવે તમને ચેક બતાવવા જઈ રહ્યા છીએ, કારણ કે ચાર કરોડનો ચેક એ બહુ મોટો કહેવાય, કારણ કે જિંદગીમાં આપણે ક્યારે ભાડ્યા ન હોય એટલા રૂપિયા એટલા બધા આવે, પણ એમાં અડધા કપાઈ ગયા છે. બે કરોડ ને એંશી લાખ રૂપિયા રોકડા આવ્યા છે. બે કરોડ ને એંશી લાખનો ચેક છે. એ અમારી દીકરી વિધિ લક્ષ્મીનું રૂપ ગણાય છે, એટલે વિધિ આ ચેક બતાવશે આ, કારણ કે વિધિના હાથમાં ચેક આપ્યો છે, એ ચેક બતાવશે તમને કેવો ચેક છે, એટલા માટે.
એટલે ચેક તમને બતાડશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, કેમ છો? મજામાં? આજે હું બે બે કરોડ અને એંશી લાખનો ચેક બતાડું. એ પહેલાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. હું બતાડું છું cheque. April fool,
બોલ બોલ
April fool,
બોલ બોલ કર,
April fool, April fool,
તાણે બોલ બોલ કરે. April fool, April fool.
April fool, April fool, April fool, April fool, April fool.
એપ્રિલ ફૂલ, કારણ કે અત્યારે ઓગણપચાસની પાંચસો તેલ નથી આવતું, એ ચાર કરોડ એટલે એક ઓઇલ મિલ બને એટલા રૂપિયા કોઈ આપે નહીં. અને તમે ઓનલાઈન ગેમથી દૂર રહો. અમે કોઈ પણ એપ્લિકેશનનો વિરોધ નથી કરતા, પણ અમે આ વીડિયો દ્વારા તમને એટલો મેસેજ દેવા કેવી છે, બે હાથ જોડી કે ઓનલાઈન ગેમથી દૂર રહો, પોતાના ભરોસા ઉપર અને સાવધાનથી રમો, કારણ કે આમાં ઘણા જાતના ફ્રોડ થઈ શકે છે. એટલા માટે, કારણ કે ઓનલાઈન ગેમથી બિલકુલ દૂર રહેજો. આ વિડીયા દ્વારા અમે એટલું કહેવા માગતા હતા, અમારે કોઈ પણ જાતના એક પણ રૂપિયો લાગ્યો નથી અને ટીમ બનાવતા નથી, માટે તમને આ વિડીયો દ્વારા એવું મેસેજ કરવામાં આવ્યો હતો.
લાગ્યો નથી. એમ એવું રમતાય નથી.
પણ એમ પહેલી તારીખે એપ્રિલ ફૂલ કરે, પણ એ મેં મહિનાના છેલ્લી તારીખે એપ્રિલ ફૂલ તમારી સાથે કર્યું છે, કારણ કે ઘણા સમયથી વિડીયો નહોતો બનાવ્યો, એ માટે વિડીયો બનાવવો હતો. અને તમને આ મેસેજ દ્વારા કે અત્યારે ઓનલાઈન ગેમનો ખૂબ જ આગળ પડતું હાલે છે, એટલા માટે ઓનલાઈન ગેમ કોઈ ન રમતા. આ વિડીયો દ્વારા મારે એટલો મેસેજ તમારા સુધી પહોંચાડવો છે, એટલા માટે. ને એપ્રિલ ફૂલ હતું, એવું કાંઈ લાગ્યા નથી પૈસા, કોઈ ઉછી નહીં માગતા નહીં. આખો વિડીયો જોવો. આ વિડીયો દ્વારા અમે આવો મેસેજ દેવા માગતા હતા, એટલે અહીં લગી વિડીયો જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય. જય માતાજી, જય માતાજી.